વન વિભાગ દ્વારા રોપાનો ઉછેર કરવામાં આવ્યો, ત્યારે ખાસ હિંમતનગરના ધાણધા અને રાયગઢ નર્સરીમાં છ લાખ રોપાનો ઉછેર કરવામાં આવ્યો હતો. Sabarkantha જિલ્લાના હિંમતનગરની ધાણધા અને રાયગઢ નર્સરી ખાતે છ લાખથી વધુ વૃક્ષોના રોપાનો ઉછેર કરવામાં આવ્યો છે. પર્યાવરણની જાળવણી માટે વૃક્ષો અનિવાર્ય બન્યા છે, ત્યારે લોકોમાં વૃક્ષારોપણ પ્રત્યે વધુ જાગૃતિ આવે તે હેતુથી Sabarkantha જિલ્લાને હરિયાળો બનાવવા હિંમતનગરની ધાણધા અને રાયગઢ નર્સરી ખાતે છ લાખ જેટલા રોપાઓને ઉછેર કરવામાં આવ્યો છે. Sabarkantha જિલ્લાના હિંમતનગરની ધાણધા અને રાયગઢ નર્સરી ખાતે છ લાખથી વધુ વૃક્ષોના રોપાનો ઉછેર કરવામાં આવ્યો છે. આ વૃક્ષોના વિતરણ માટે તંત્રએ વૃક્ષ રથની શરૂઆત કરી છે. Sabarkanthaને હરિયાળો બનાવવાની નેમ સાથે વન વિભાગ દ્વારા વૃક્ષારોપણ કરવામાં આવી રહ્યું છે, જેમાં સામાજિક, શૈક્ષણિક તેમજ અન્ય સંસ્થાઓ દ્વારા લોક જાગૃતિ માટેના પ્રયત્નોના પરિણામ સ્વરૂપે લોકોમાં વૃક્ષારોપણ માટે ખાસ જાગૃતિ જોવા મળી રહી છે. વન વિભાગ અને જિલ્લાના દરેક ગામે ગામ જઈ વ્યક્તિ દીઠ એક વૃક્ષ રોપવા કટિબદ્ધ છે.
અમારી વિસ્તરણ જ હિંમતનગરમાં બે સેન્ટ્રલ નર્સરીઓ છે. એમાં એક ધાણધા વન ચેતના જે અમારી નર્સરી છે, એમાં બે લાખ પંચાવન હજાર વન મહોત્સવનો ટાર્ગેટ છે. એમાંથી પિસ્તાલીસ હજાર જેવા રોપા આજ સુધી વિતરણ થયેલા છે. બીજી નર્સરી અમારી રાયગઢ ખાતે છે, એમાં બી બે લાખ પંચાવન હજાર વન મહોત્સવ હેઠળનો ટાર્ગેટ છે, એમાં ચાલીસ હજાર જેવા રોપા વિતરણ થયેલા છે. આમ જોવા જઈએ તો દર વર્ષ કરતાં આ વર્ષે લોકોમાં વૃક્ષ બાબતે જાગૃતિ ખૂબ સારી છે. મતલબ પહેલાં ચોમાસાના શરૂઆતમાં જ અમારે સારું એવું વિતરણ થયું છે, એટલે લોકોમાં એક અવેરનેસ થઈ છે. ઇલોલ, પછી કનાઈ, જેઠીપુરા, કેશરપુરા, કાટવાડ, આ જે લોકો છે એ તો પંચાયતના ખર્ચે એ લોકોએ એમના ગામની ગરી ગરી, ગલી ગલી, શેરી શેરી હરિયાળી બનાવવા માટેના એમના પ્રયાસો છે અને એ લોકો એમના પોતાના ખર્ચે અહીંયાથી અમારી નર્સરીમાંથી અમે એમને રોપા આપ્યા છે અને એમને એમના ગામમાં વાવ્યા છે. અને આ વર્ષે ગરમી એટલી બધી પડી છે કે લોકોને વૃક્ષ બાબતે જાગૃત થવું જ પડશે અને વૃક્ષ વાવવા જ પડશે. બાકી ભવિષ્યમાં બહુ આનાથી વધારે ગરમી પડવાની શક્યતા છે, એટલે જાગો અને વૃક્ષ લઈ જાઓ અને વાવો.
વિશ્વ યોગ દિનની ઉજવણી પ્રસંગે પણ વન વિભાગ દ્વારા યોગાભ્યાસીઓને રોપા વિતરણ કરવામાં આવ્યા. આ સિઝનમાં અત્યાર સુધીમાં આ બે નર્સરી દ્વારા તેત્રીસ હજાર રોપા વિના મૂલ્યે વિતરણ કરવામાં આવ્યા હતા, જ્યારે અગિયાર હજાર પાંચસોથી વધુ રોપા એક લાખના ખર્ચથી વિતરણ કરાયા છે. આ રોપાઓમાં નીલગિરી, લીમડા, અરડુસા, આસોપાલવ, ગુલમહોર, સરગવો, વડલો જેવા વૃક્ષોની સાથે સાથે ફળાઉ વૃક્ષ જેવા કે દાડમ, જામફળ, જાંબુ, આંબા, આમળા, લીંબુ જેવા વૃક્ષોનો સમાવેશ થાય છે. આ સાથે જ નાગોર, તુલસી, અરડુસી વગેરે જેવા ઔષધીય રોપાનું પણ વિતરણ કરવામાં આવી રહ્યું છે.
Reporter Suresh Thori, Nirman news, Sabarkantha. રાજ્યમાં તમામ પંચાવન હજાર બૂથ પર મજબૂત સંગઠનનું નિર્માણ થાય તે માટે આમ આદમી પાર્ટી દ્વારા આજથી મિશન વિસ્તાર કાર્યક્રમ શરૂ કરાયો છે, જેમાં પ્રદેશ